પોલીસ મથક હદમાં આવેલ દિંડોલી ખાતેના ના ખંડેર થઈ ગયેલા આવાસમાં દરોડા પાડી તેથી વિદેશી દારૂના બે લાખ પાંત્રીસ હજાર થી વધુના જથ્થા સાથે બુટલેગર ઓમ પ્રકાશ નાનકુ રાજનાથ યાદવ શંકર ત્રિનાથ સાહુ રવિ ગોડ મનોજ કિરણદાસ આશીષ રમેશ ગામિત પરેશ રાજુ ચૌધરી દેવાંગ ગોવિંદ વખારીયા વિરેન્દ્ર રામબાલક યાદવ અને કિશોર દેવરામ પાટીલને ઝડપી પાડી દારૂ સાથે અન્ય વસ્તુઓ મોબાઈલ અને બાઇકો મળી નવ લાખ અઠ્ઠાણું હજારથી વધુનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો જ્યારે બુટલેગર સંતોષ શેટ્ટી કાનુઘોડા ડેડો દીપક અને વાહનોના માલિક સહિત અઢારને વોન્ટેડ જાહેર કર્યા હતા હાલ તો તમામનો કબજો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ડિંડોલી પોલીસને સોંપાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે